તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, દેશ વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. દર્શક મિત્રો, ભારતીયો માટે ખૂબ જ ગૌરવપૂર્ણ ગણી શકાય તેવા સમાચાર સામે આવ્યા છે. આપ સૌ સારી રીતે જાણો છો કે બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો, જેમાં કેટલાય નિર્દોષ લોકોના જીવ ગયા હતા. ત્યારે ભારતીય લોકો સૌપ્રથમ આ બદલાની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે ગઈકાલે રાત્રે ભારતીયો માટે એક ગૌરવપૂર્ણ દિવસ ગણી શકાય તેવા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ભારતે પહેલગામની શાંતિને ખલેલ પહોંચાડનારા આતંકવાદીઓને તેમની જ ભાષામાં જવાબ આપી દીધો છે. Operation Sindoor હેઠળ ભારતે નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા છે. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર ભારત દ્વારા કરવામાં આવેલા હુમલામાં પંચોતેર આતંકવાદીઓ માર્યા ગયા છે. આ આંકડો હજુ પણ વધી શકે છે, જ્યારે પંચાવન આતંકવાદીઓ ઘાયલ થયા છે. મિત્રો, હુમલા પછી તરત જ એનએસએ અજીત ડોભાલે યુએસ એનએસએ અને વિદેશ સચિવ માર્કો રૂબિયો સાથે વાતચીત કરી અને તેમને Operation Sindoor વિશે માહિતી આપી. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તાએ વધુમાં જણાવ્યું કે અમે અહેવાલોથી વાકેફ છીએ. આ હુમલા બાદ પાકિસ્તાનમાં ભયનો માહોલ છે. આ અંગે ભારતીય સંરક્ષણ મંત્રાલયે એક નિવેદન જારી કરીને કહ્યું કે Operation Sindoor હેઠળ આ કાર્યવાહીમાં કુલ નવ સ્થળોને નિશાન બનાવવામાં આવ્યા હતા. અમારી ક્રિયાઓ કેન્દ્રિત અહિંસક પ્રકૃતિની રહી છે. કોઈપણ પાકિસ્તાની લશ્કરી સુવિધાને નિશાન બનાવવામાં આવી નથી. ભારતે લક્ષ્યોની પસંદગી અને તેમના અમલીકરણની રીતમાં નોંધપાત્ર સંયમ દાખવ્યો છે. સૂત્રો અનુસાર Operation Sindoor હેઠળ પાકિસ્તાનમાં મુરીદકે, કોટલી, મુઝફ્ફરાબાદ અને બહાવલપુર સહિત નવ સ્થળોએ મિસાઇલો છોડવામાં આવી છે. અહીંના આતંકવાદી ઠેકાણાઓનો નિશાન બનાવવામાં આવ્યા છે અને આ ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો છે. આ હુમલા ઉપર સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પોતે ટ્વીટ કર્યું છે. રાજનાથસિંહે વધુમાં કંઈ કહ્યું નથી, પણ તેમણે પોતાના ટ્વીટમાં ભારત માતા કી જય લખ્યું છે. મિત્રો, તેમના ઉપરાંત કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પણ ભારત માતા કી જય લખ્યું છે. આ દરમિયાન યુપીના વડા યોગી આદિત્યનાથે કહ્યું, જય હિન્દ, જય હિન્દ સેના. મિત્રો, આ દરમિયાન ભારતીય વાયુસેના એર પેટ્રોલિંગ વધુ ઝડપી બનાવ્યું છે. દિલ્હીમાં બેઠકોનો દોર ચાલુ છે. હવે યલો અનુસાર Operation Sindoor દરમિયાન પાકિસ્તાનની લશ્કરી સુવિધાઓને સ્પર્શ કરવામાં ન આવ્યો ન હતો, જેથી ખાતરી કરી શકાય કે કાર્યવાહીનો વાસ્તવિક ઉદ્દેશ્ય આતંકવાદને ખતમ કરવાનો હતો અને પાડોશી દેશ સાથે સંઘર્ષ વધારવાનો ન હતો.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઓપરેશનસિંદૂર બાદ જવાબી કાર્યવાહી કરવાની પાકિસ્તાનની ધમકી સામે આવી છે. તેમણે કહ્યું કે જવાબ આપ્યા વિના રહીશું નહીં. મિત્રો, પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે મંગળવારે મોડી રાત્રે આતંકવાદ વિરુદ્ધ ઓપરેશનસિંદૂર લોન્ચ કર્યું હતું. આ ઓપરેશન હેઠળ ભારતીય વાયુસેનાએ પાકિસ્તાન અને પીઓકેમાં સ્થિત નવ આતંકવાદી ઠેકાણા ઉપર હવાઈ હુમલા કર્યા હતા. ભારતે બુધવારે વહેલી સવારે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત જમ્મુ અને કાશ્મીર એટલે કે પીઓકેમાં આતંકવાદી છાવણીઓ ઉપર ઓપરેશનસિંદૂર ચલાવ્યું હતું. મિત્રો, પાકિસ્તાનના ઇન્ટર સર્વિસીસ પબ્લિક રિલેશન્સ એટલે કે આઈએસપીઆરના ડિરેક્ટર જનરલે ભારતના હુમલા ઉપર પ્રતિક્રિયા આપી હતી અને ભારતની એર સ્ટ્રાઇકને કામચલાઉ આનંદ ગણાવ્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે આ સ્થાયી દુઃખથી ફેરવાઈ જશે. આઈએસપીઆરના સત્તાવાર નિવેદનમાં આગળ કહેવામાં આવ્યું કે પાકિસ્તાન પોતાની પસંદગીના સમયે અને સ્થળ ઉપર તેનો જવાબ આપશે. ડીજીએ ભારતના હુમલાનો ઉલ્લેખ કરતા ઉમેર્યું હતું કે તેનો જવાબ આપવામાં આવશે. આઈએસપીઆરે એક નિવેદનમાં કહ્યું કે ભારતે હવામાંથી ત્રણ સ્થળોએ હુમલો કર્યો છે, બહાવલપુર, કોટલી અને મુઝફ્ફરાબાદ. પાકિસ્તાન વાયુસેનાના બધા વિમાનો એક્ટિવ છે. ભારતે તમામ હુમલાઓ પોતાના હવાઈ ક્ષેત્રમાં રહીને કર્યા છે. વધુમાં તેમણે કહેવામાં આવ્યું કે પાકિસ્તાન તેની પસંદગીના સમયે અને સ્થળે તેનો જવાબ આપશે. તે જવાબ આપ્યા વિના રહેશે નહીં. ભારતનો ક્ષણિક આનંદ કાયમી દુઃખથી બદલાશે. સંરક્ષણ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ભારતીય સશસ્ત્ર દળોએ પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત જમ્મુ અને કાશ્મીરમાં આવેલા આતંકવાદી માળખાને નિશાન બનાવીને ઓપરેશનસિંદૂર શરૂ કર્યું હતું, જ્યાંથી ભારત વિરુદ્ધ આતંકવાદી હુમલાઓનું આયોજન કરવામાં આવતું હતું. આ ઓપરેશન અંતર્ગત કુલ મળીને નવ સ્થળોએ લક્ષ્ય બનાવવામાં આવ્યા હતા અને તેના પર હુમલો કરવામાં આવ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે સવારે અગિયાર વાગ્યે મોદીની અધ્યક્ષતામાં સરકારની કેબિનેટ બેઠક મળશે. રાજસ્થાન સરહદ નજીક ફાઇટર જેટ તૈનાત કરવામાં આવ્યું છે. પીએમ મોદી સતત ઓપરેશનસિંદૂર ઉપર નજર રાખી રહ્યા છે. જમ્મુ, શ્રીનગર, લેહ, ધર્મશાલા, અમૃતસર એરપોર્ટ બંધ કરાય છે. મિત્રો, ભારતનું રાત્રે સિંદૂર ઓપરેશન શરૂ થતાં જ પાકિસ્તાન થરથરી ગયું છે. તાબડતોબ તેમણે સુરક્ષા સમિતિની બેઠક બોલાવી છે. લાહોર એરપોર્ટ ઉપર તેમની ફ્લાઇટ રદ કરી દેવાઈ છે. પાકિસ્તાનના અનેક શહેરોમાં શાળા અને કોલેજોમાં રજા પણ જાહેર કરાઈ છે.